જી, તમારું નામ?
મોહનભાઈ નાનજીભાઈ મકવાણા, નિવૃત્ત શિક્ષક, કુંભણ ગામ.
શું બનાવ બન્યો કાકા?
હું દૂધ લેવા જતો હતો ત્યારે આ ભગવાનભાઈ નાકાભાઈ રબારી એ પાછળથી ગાડી લઈને આવ્યા અને મને ઊભો રહે, મને કે ઊભો રહે, કે મારા પૈસા ઓલા આપી દે. કે મેં કહ્યું વીમાના પૈસા તો સાહેબને જે ઉપર કાગળિયા મોકલ્યા છે એટલે જે થાય નહીં, કે એ કે હું સાહેબ બાહેબને કાંઈ ઓળખું નહીં, તું આપી દે, આજ તો તને કે પૂરો જ કરી નાખવાનો, જાનથી આજ મારી જ નાખવાનો છે કે. એટલે એમ કરીને મારા બટન તોડી નાખ્યા બે ત્રણ, મારો મોબાઈલ આંચકી ગયા અને મને 4-5 આ ગાલે ને બધે માર્યો છે અને મારા કાનેથી થોડું થોડું ઓછું સંભળાય છે એવું મને થઈ ગયું છે. મેં કીધું ભાઈ આમાં મારો કોઈ દોષ નથી, મેં તારા ઓલો કર્યો ને એ કહેતું વીમોના પૈસા લેવા તું આવતો હતો એટલે એમ સાહેબ બાહેબને કાંઈ ઓળખી નહીં, તું આપી દે, નકર આજ તો તને છે ને ગમે એમ પૂરો કરે. અને આની પહેલાં મોબાઈલમાં ધમકી આપી હતી અને એની પહેલાં પાછા મને રૂબરૂ રસ્તામાં એકદમ મળી ગયો હતો, મને કે મારો વીમો ભાઈનો આખો તો ખર્ચી ગયો હતો અને તને આજ છે ને કોઈ દી મૂકવાનો નથી કે. એટલે મેં કીધું ભાઈ આમાં મને કાંઈ ખબર પડે નહીં, કાગળિયા ઉપર બધા મોકલ્યા છે અને જે નિર્ણય હશે એ એલઆઈસી આપશે. હું નિવૃત્ત શિક્ષક છું, હું 72 વર્ષ મારા છે અને મારાથી નાનો આવો માણસ આવો કરે, ગામમાં બે માણસો ઘણા ભેળા થઈ ગયા એને થોભે, પછી એ કોઈથી થોભ્યો રહેતો નહોતો કારણ કે જુવાન માણસ છે અને એને ઓલામાં બધા હતું, તો આપણી તરફેણના માણસો બધા હતા. એણે કીધું ભાઈ જવા દે જવા દે, તો પછી ફરી પાછો મળ્યો. હું કે મારા પૈસા છે ને તો આ ડૉક્ટર સાહેબ ભાઈ રમેશભાઈ બાબરિયાને કબૂલાય તો એ વખતે રમેશભાઈ મેં કહ્યું તમે પૈસા તમે આપી દેજો, હું તમને ઓલા કરી દઈશ. એ વખતે મારે છૂટવા માટે તો આવું કરવું પડે, બાકી મારે કોઈ પૈસા દેવાના થતા નથી. અત્યારે રમેશભાઈ એ માથાકૂટ જે કાંઈ કર્યું હોય એ મેં સાંભળ્યું હતું એવું.
તો પોલીસ સ્ટેશન આવ્યા છો?
પોલીસ સ્ટેશન અત્યારે આવ્યા છે અને ધાક ધમકી આપે છે કે તને એકદમ હું પૂરો તો કરી જ નાખીશ, કારણ કે તે મારા પૈસા ઓલા વીમો મારે આ ભાઈ ગુજરી ગયા ને 15 વર્ષ થઈ ગયા છે અને વીમોના કાગળિયા બધા કરી અને એલઆઈસીની ઓફિસમાં મોકલી દીધા. એમાં 15-15 દિવસે હું એનું બધું રિપોર્ટિંગ લઉં છું, સાહેબ હું વીમાનું થયું, હું થયું. પણ હવે આમાં તો એ કે મને એ એને કાંઈ હું ઓળખું નહીં, હું તને ઓળખું કે એમ કરીને હું દૂધ લેવા જતો હતો અને આ રીતે મારી ઉપર હુમલો કર્યો અને ગાલાને મને બધું માર્યું છે અને કાને ઓછું સંભળાય છે અને હું દવાખાનેથી સારવાર મેં લીધી છે.